પંખા મળે તો એ માના ખોળામાં એવું કંઈ હોતું નથી. તો માએ તમને અહીંયા બોલાવ્યા છે અને તમે બધા આવ્યા છો, તો માને કહેવાનું કે માં, અમારો આ પ્રસંગ નિર્વિઘ્ને સંપન્ન થાય, કોઈ પણ જાતનું વિઘ્ન ના આવે એવા હે મા ભગવતી આશીર્વાદ આપજો.
આપજો.
ઓમ અવસર્વંતુ તે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા અવક્રામંતુ ભૂતાની દિશાતા સર્વતો દિશા. જમણા હાથમાં લઈ ચારે દિશામાં છાંટી જાવી. જેટલા પુરુષો બેઠા છે ભાઈઓ, એ બધા ભાઈઓ ડાબો પગ જમીન ઉપર 3 વખત પછાડો. રોગ બેનો તાલી પાડો 3 વખત.
રોગ દોષ ભય શત્રુનાશોસ્તુ.
ચાલો બે માણા પાણીમાં આંગળા બોળી બે હાથે જલ લગાવો. નેત્રો
ઉદકસ્પર્શઃ.
હવે બેનો છે બે દાણા ચોખાના ફૂલની પાકડી પોતાના ઘરવાળાના હાથમાં આપે, ભાઈઓના હાથમાં આપી, પોતાના હાથમાં રાખે. ફૂલ ચોખા હાથમાં રાખી અને તમે જે અહીંયા કાર્ય કરવા આવ્યા છો એ કાર્યના સાક્ષી અહીંયા દીવો પ્રગટાવ્યો છે. અગ્નિનારાયણ ભગવાનને અહીંયા વંદન કરો, દીવાદેવને પ્રાર્થના કરો કે દીવાદેવ તમે આ કાર્યના સાક્ષી બનજો. અને મારા મંદિરમાં પણ અખંડ જ્યોત ચાલુ છે, તો અહીંયા દીવાદેવને વંદન પગે લાગો. ભોદીપા દેવ રૂપસ્વામ કર્મ સાક્ષી અવિઘ્ન
યાવદ કર્મ સમાપ્તિર્સ્યાવદ સ્થિરો ભવ.
પછી આ દીવામાં કદાચ ઘી થઈ ગયું, પવન લાગે તો આ દીવો ઠરી જાય, પણ જગતના દીવા કોણ છે? સૂર્યનારાયણ ભગવાન. આકાશ મંડળમાં સૂર્ય ભગવાનને વંદન પગે લાગો. ધેય સદા સવિતૃમંડળ મધ્યવર્તે નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટા.
કેયુરવાન મકર કુંડલવાન કિરીટે હારે હિરણમય વપુર્ધૃત શંખ ચકરા.
આમ આકાશમાં ફૂલ ચોખા બતાવો અને સૂર્યનારાયણ ભગવાનને ફૂલ ચોખા બતાવી થાળીમાં પધરાવો. ભગવાનના ચરણમાં ધ્યાયે ધ્યાન
ધ્યાनं સમર્પયામિ.
પગે લાગો. સૂર્યદીપ દેવતાભ્યો નમઃ નમસ્કાર.
નમસ્કરોમિ.
ફરી પાછા હાથમાં ફૂલ ચોખા રાખો. જે જમીન ઉપર બેઠા છો એ પૃથ્વીમાને વંદન. આ પૃથ્વીમાને પ્રાર્થના કરો કે પૃથ્વીમાં આજ તમારા ઉપર બેસી અમે આ સરસ મજાનો મનોરથ કરીએ તો આ મનોરથનું શુભ અને સારું ફળ અમને પ્રાપ્ત થાય. અને આ જગ્યાની અંદર અમે આજે યજ્ઞ કરીએ છીએ, આ યજ્ઞનું ફળ અમારા સમસ્ત પડધરિયા પરિવારને પ્રાપ્ત થાય એવા આશીર્વાદ જો હું તમને લોકોને વાત કહું છું કે તમે ચોટીલાના ડુંગર ઉપર જાઓ, આબુના ડુંગર ઉપર જાઓ કે પાવાગઢના ડુંગર ઉપર જાઓ, 51 શક્તિપીઠમાંથી ગમે ત્યાં તમે જાઓ અને જ્યાં જવાથી જે ફળ મળે એ ફળ તમને અહીંયા ધારશક્તિના ચરણે આવવાથી મળે.
આપજો.
કારણ કે અહીંયા તમે પડધરિયા પરિવાર એક જ છો આવવાવાળા, તો તમારા માટે આ મહાતીર્થ છે. આ ભૂમિને વંદન કરો, મહાતીર્થને પગે લાગો. ઓમ અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા
પુરી દ્વારાપતિશ્ચૈવ સવદેતા મોક્ષદાયિકા.
ત્યાં જમીન ઉપર ફૂલ ચોખા પધરાવો. ધ્યાયે ધ્યાન પગે લાગો.
સમર્પયામિ.
ભૂમ્યે નમઃ નમસ્કાર.
નમસ્કરોમિ.
ફરી પાછા હાથમાં ફૂલ અને ચોખા રાખી હવે ગણપતિ દાદાનું ધ્યાન ધરવાનું અને માં ધારશક્તિ માનું ધ્યાન ધરવાનું. ગણપતિ દાદાને પગે લાગો અને માં ધારશક્તિનું સ્વરૂપ ત્યાં રાખ્યું છે. માં ધારશક્તિને પગે લાગો, પ્રાર્થના કરો કે માં ભગવતી, આજે અમે તમારી પૂજા કરવા માટે તત્પર બન્યા, તો અમારી પૂજાનો સ્વીકાર કરજો. ઓમ ગણાનાં ત્વા ગણપતિ ગો હવામહે, પ્રિયાનાં ત્વા પ્રિયવતિ ગો હવામહે.
હવામહે વસો મમયાહમજાનિ પરમાત્મજાસિ પરમ.
ઓમ શરણાગત દીનાથ પરિત્રાણ પરાયણે
સર્વસ્યાર્થે હરે દેવી નારાયણી નમોસ્તુતે.
ભગવતે ધારશક્તિ દેવ્યై નમઃ. શ્રી ગણેશાય નમઃ. ધ્યાયે ધ્યાન.
સમર્પયામિ.
ભાઈઓએ ગણપતિ દાદા ઉપર ભાઈ
ચાલો હવે દક્ષિણ દિશામાં બે હાથ જોડી ભૈરવ દાદાને પગે લાગો, પ્રાર્થના કરો કે દાદા આ દિશામાંથી અમારું રક્ષણ કરજો.
આ દિશામાં પગે લાગો બધા.
દેવરાજ સેવ્યમાન પાવના પંકજ પુરાણ યજ્ઞ સૂત્ર શેખરમ કૃપા.